જય હિન્દ, વંદે માતરમ મારા વાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ ટેન્સમાં સૌથી અગત્યનો ટેન્સ લઈને, પણ એ પહેલા આગલા બેઝિકમાં ટુ બી, ટુ have, વોન્ટવાળા વાક્યો, નીડવાળા વાક્યો, મજબૂરીવાળા વાક્યો, તમામ વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. ચાલો, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એકદમ સહેલાઈથી આવી ટ્રીક તમે ક્યાંય જોઈ હશે નહીં. એક જ વિડીયોમાં હકાર, નકાર, પ્રશ્નાર્થ બધું આવી જશે. ટેન્સની સિરીઝ આજથી ચાલુ થઈ ગઈ છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. Simple present tense, જો સાદો વર્તમાન કાળ. સાદું એટલે સિમ્પલ, કાળ એટલે ટેન્સ અને વર્તમાન એટલે પ્રેઝન્ટ, ભૂતકાળ એટલે પાસ્ટ, ભવિષ્ય એટલે ફ્યુચર. સાદો વર્તમાન કાળ સિમ્પલ present tense, સાદો ભૂતકાળ સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભવિષ્યકાળ સિમ્પલ ફ્યુચર ટેન્સ. ચાલુ કરીએ. એ પેલા ડીપમાં જઈએ આપણે. આ બધા છે શું? V one, V two, V three, V four અને વી ફાઈવ. વી વન એટલે ફર્સ્ટ ફોર્મ ઓફ વર્બ, મૂળ ક્રિયાપદ. વી ટુ એટલે ભૂતકાળનું રૂપ, વી થ્રી એટલે ભૂત કૃદંતનું રૂપ, વી ફોર એટલે વર્તમાન કૃદંત આઈએનજી વાળા રૂપ, વી ફાઈવ એટલે એસ અથવા એએસ વાળા રૂપ. Go, went, gone, going, goes. Write, wrote, written, writing, writes. Eat, ate, eaten, eating, eats. અને કર્તા એકવાર જોઈ લઈએ આપણે. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, છોકરા માટે, પુરુષ માટે આવે, શી એટલે તેણી, છોકરી માટે, સ્ત્રી માટે આવે, ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે, ઓલ એટલે બધા, we all એટલે અમે બધા, આપણે બધા, you all એટલે તમે બધા, they all એટલે તેઓ બધા, they all એટલે તેઓ બધા.
સાદો વર્તમાનકાળ કહેવાય કોને? રોજિંદા જીવનમાં તમે કોઈ ક્રિયા કરતા હોય, અવારનવાર ક્રિયા કરતા હોય, વારંવાર ક્રિયા કરતા હોય, ફ્રી હોય ત્યારે ક્રિયા કરતા હોય, મજા આવે ત્યારે ક્રિયા કરતા હોય, એમાં આવે છે સાદો વર્તમાનકાળ. આવો શબ્દ આવતો હોય ઓલવેઝ હંમેશા, સમટાઈમ્સ કોઈક વાર, ઓફન વારંવાર, બરોબર, નેવર ક્યારેય નહીં. અત્યારે હાલમાં તમે ક્રિયા ન કરતા હોય. જો હું ક્રિકેટ રમું છું, મજા આવે ત્યારે રમતો હોય, કોઈક વાર રમતો હોય, અવારનવાર રમતો હોય, સાત દિવસે એકવાર રમતો હોય, એક દિવસમાં સાત વાર રમતો હોય, એકાત્રા રમતો હોય, મજા આવે ત્યારે ક્રિયા કરતો હોય, કોઈક વાર, અવારનવાર, વારંવાર ક્રિયા કરતો હોય, તે સાદો વર્તમાન કાળ. મારી ટેવ હોય તો ભલે, શોખ હોય તોય ભલે, હું ક્રિકેટ રમું છું, I play cricket. પણ તમે જો હું ક્રિકેટ રમું છું, અત્યારે હાલમાં મારી ક્રિયા ચાલુ હોય તો એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. એમાં આવે છે એમ is R plus ક્રિયાપદને આઈએનજી. હું ક્રિકેટ રમું છું, અત્યારે હાલમાં મારી ક્રિયા ચાલુ હોય તો આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ. હું અંગ્રેજી શીખું છું, ગમે ત્યારે ફ્રી હોય ત્યારે, મજા આવે ત્યારે, I learn English. આઈમાં મૂળ ક્રિયાપદ. હું અંગ્રેજી શીખી રહ્યો છું, અત્યારે હાલમાં શીખતો હોય તો આઈ એમ લર્નિંગ ઇંગ્લિશ. હકાર વાક્ય એ પેલા સાદા કાળમાં ટુ બીના રૂપ, ટુ હેવના રૂપ, આઈએનજી, બરોબર, વી થ્રી, આવું કાંઈ આવતું નથી. સાદો વર્તમાન કાળ માત્ર ને માત્ર મૂળ ક્રિયાપદ એટલે કે આ વી વન અથવા એસ અથવા ઈએસ વી ફાઈવ આવે છે. શું આવે છે? મૂળ ક્રિયાપદ અથવા S E S. I, we, you, they અને બહુવચન. આમાં આવે છે મૂળ ક્રિયાપદ અને બાકીના હજી કરતા છે હી, શી, ઇટ અને એકવચન. આમાં આવે છે એસ અથવા E S. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ. તો આઈ, વી, you, they બરોબર છે, પણ એસ ક્યારે લાગે, ઈએસ ક્યારે લાગે, એના ફટાફટ એકવાર નિયમ જોઈ લઈ. ચાલો, તમે જોઈ શકો છો, ક્રિયાપદના અંતે ઈ હોય, બધાયમાં ઈ છે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે છે. બીજા નિયમ જોઈએ તો ચાલો, ક્રિયાપદના અંતે વાય અને તેની આગળ વ્યંજન હોય, ક્રાય, ફ્લાય, ટ્રાય. ક્રિયાપદના અંતે વાય છે અને તેની આગળ વ્યંજન છે તો વાયનો આઈ કરી ઈએસ, ક્રાઇઝ, આમાં ફ્લાઇઝ, ટ્રાઇઝ. ક્રિયાપદના અંતે વાય તો બરોબર, પણ ક્રિયાપદના અંતે વાય અને આમાં શું હતું? તેની આગળ વ્યંજન. હવે ક્રિયાપદના અંતે વાય અને તેની આગળ સ્વર હોય, તમે જોઈ શકો છો બાય, સે, પ્લે, અંતે વાય છે, એની આગળ સ્વર છે, તો ક્રિયાપદના અંતે વાય અને તેની આગળ સ્વર હોય તો પાછળ માત્ર એસ લાગે છે.
પાછળ માત્ર એસ લાગે છે. એ સિવાય નિયમ લાગતા ન હોય, ક્રિયાપદના અંતે વાય ન હોય, ઈ ન હોય. Just example, talk, drink, eat, walk, sing, ઘણા બધા છે. નિયમ બિયમ કાંઈ લાગતા ન હોય તો પાછળ માત્ર એસ લાગે છે. પણ ક્યારે? હી શી ઈટમાં જ, હી શી અને ઈટમાં જ. ચાલો, સાદા વર્તમાન કાળના નકાર વાક્યમાં ડુ અને ડઝનો ઉપયોગ થાય છે. હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ છે. પણ જો એ પહેલા am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધાય હેલ્પિંગ વર્બ છે. અને ગો એટલે જવું, કમ એટલે આવું, આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, રમવું, આ બધા મુખ્ય ક્રિયાપદ છે. કર્તા પછી હંમેશા સહાયકારક ક્રિયાપદ આવતું હોય છે. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે અને do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. અને જેમ જ છે I, we, you, they, I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, આઈ વી you they બહુવચનમાં મૂળ ક્રિયાપદ એટલે કે do. He she it એક વચનમાં એસ અથવા ઈએસ. જો આમાં ઈએસ લાગ્યું, અહીં જોયું? જો ડુની માં ઈએસ લાગ્યું. હી શી ઇટ એક વચન, એમાં ડઝ. હજી એક નિયમ છે, ક્રિયાપદના અંતે double S, sorry double S, S H, C H, X અને ઓ હોય તો પાછળ ઈએસ લાગે છે. જોઈ લેવા, જો ગો છે, આ બેમાંથી સારું કયું લાગે? એકવાર ખાલી એસ મૂકો, એકવાર ઈએસ મૂકો, બેમાંથી સારું કયું લાગે? અને આપણે મોટા ભાગે આ જોયું, આ ક્યાંક જોયું હોય, આ ક્યાંક જોયું જ ન હોય, બરોબર? Do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ અને પ્રશ્નાર્થ વાક્યમાં do does આવી જાય આગળ, પછી આવે કર્તા. Do does પછી કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ. આવો શબ્દ આવતો હોય છે, છે, છો, છીએ, છું. હું ક્રિકેટ રમું છું, આપણે ક્રિકેટ રમીએ છીએ, તમે ક્રિકેટ રમો છો, તે ક્રિકેટ રમે છે. હું ક્રિકેટ રમતો નથી, હું ચા પીતો નથી. શું તમે ક્રિકેટ રમો છો? શું તમે ક્રિકેટ, તે ક્રિકેટ રમે છે? તો જોઈએ આપણે હવે છોકરી માટે તે પત્ર લખે છે. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ નથી, પણ જો અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય તો એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. આ છોકરી જે પત્ર લખે છે ને એ કોઈક વાર, અવારનવાર, વારંવાર, રોજિંદા જીવનમાં મજા આવે ત્યારે, શોખ હોય તોય ભલે, ટેવ હોય તોય ભલે, અત્યારે હાલમાં પત્ર લખતી નથી. પણ જો અત્યારે હાલમાં પત્ર લખતી હોય તો તે પત્ર લખે છે, એટલે કે તે પત્ર લખી રહી છે. પણ આપણે આપણી ભાષામાં કોઈ આવું બોલે જ નહીં કે તે પત્ર લખી રહી છે. આપણે ફોન કરી તો શું કહીએ? હું આવું, હું ખાવું, એમ કોઈ કહીએ? હું આવી રહ્યો છું, હું ખાઈ રહ્યો છું, નહીં. હું આવું છું, હું ખાઉં છું, હું વાંચું.
ચાલુ વર્તમાન કાળ હોય, હાલમાં ક્રિયા ચાલુ હોય તો તે પત્ર લખી રહી છે. He is writing a letter. તે પત્ર લખી રહી છે. તે એટલે શી, લખવું એટલે રાઇટ. હી શી ઇટમાં નિયમ લાગે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. She writes a letter. તે પત્ર લખતી નથી. શીમાં આવે ડઝ. હંમેશા મૂળ ક્રિયાપદ. She does not write a letter. શું તે પત્ર લખે છે? Does she write a letter? Does she write a letter? હું ક્રિકેટ રમું છું. જો હું ક્રિકેટ રમું છું, આઈમાં મૂળ ક્રિયાપદ I play cricket. હું ક્રિકેટ રમું છું, I play cricket. હું અંગ્રેજી શીખું છું, I learn English. હું ચા પીઉં છું, I drink tea. હું સવારમાં વહેલો ઉઠું છું, I get up early in the morning. હું ગાડી ચલાવું છું, I drive a car. હું રૂપિયા ગણું છું, I count money. હું ક્રિકેટ રમતો નથી. આઈમાં આવે do. I do not play cricket અથવા I don't. આ છે ટૂંકું રૂપ છે ડુ નોટનું. શું હું ક્રિકેટ રમું છું? Do I play cricket? અથવા શું તમે ક્રિકેટ રમો છો? Do you play cricket? શું તમે ચા પીવો છો? Do you drink tea? શું તમને અંગ્રેજી ગમે છે? Do you like English? ચાલો, તે ગાડી ચલાવે છે. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. He drives a car. તે ગાડી ચલાવતો નથી. He does not drive a car. શું તે ગાડી ચલાવે છે? ડઝ આવી જાય આગળ, પછી આવે he. Does he drive a car? Does he drive a car? ચાલો, તેઓ મદદ કરે છે. હેલ્પ પૂરું થઈ ગયું. આઈ વી you they માં મૂળ ક્રિયાપદ. તેઓ મદદ કરે છે, they help. તેઓ મદદ કરતા નથી તો they do not help. શું તેઓ મદદ કરે છે? ડુ આવી જાય આગળ, પછી આવે they. Do they help? Do they help? એ પેલા આપણી ચેનલમાં એકતાલીસ હજાર કરતા વધારે સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે મારા વાલા. ઇન્સ્ટાગ્રામમાં પાસઠ હજાર કરતા વધારે ફોલોઅર્સ થઈ ગયા છે.
અને ફેસબુકમાં ત્રેપન હજાર કરતાં વધારે ફોલોઅર્સ થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની એક ખાસિયત એ છે કે આપણે જે પોસ્ટ મૂકું છું એ પોસ્ટમાં ગુજરાતી ઉચ્ચાર પણ આવે છે, કે જેથી તમને અંગ્રેજી શીખવામાં સહેલું પડે. એટલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ઉચ્ચાર સહિત, સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ સહિત વાક્ય હોય તો વાક્યનો ઉચ્ચાર હોય તો he is play cricket એવું લખેલું હોય છે, બરાબર? Niral Aghara ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી નાખજો મારા વાલા. ચાલો, પાર્થ ગીત ગાય છે. પાર્થ, જો સિંગ એટલે ગાવું, નિયમ લાગે. પાર્થ હીમા, He sings a song. Parth ગીત ગાતો નથી. Parth does not sing a song. શું પાર્થ ગીત ગાય છે? Does Parth sing a song? આની જેમ તમે જોવો તો ખરા, હકાર, નકાર, પ્રશ્ન ત્રણ વાક્ય બની ગયા. એમ બાર કારના ત્રણ ત્રણ વાક્ય, બાર તરી છત્રી વાક્ય તમને આવડી જાય, બરાબર? ચાલો, તેણી પુસ્તક વાંચે છે. She reads a book. જો રીડ્સ, હી શી ઇટમાં નિયમ લાગે. તેણી પુસ્તક વાંચે છે. She reads a book. તે પુસ્તક વાંચતી નથી. She does not read a book. શું તે પુસ્તક વાંચે છે? Does she read a book? હું તમને એક વાક્ય આપીશ, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. આ માત્ર હકાર, નકાર, પ્રશ્ન છે બારે બાર કાળના, બરોબર? ડબલ્યુ એચ બાકી છે, એની સિરીઝ અલગથી આવશે. ડબલ્યુ એચની સિરીઝ અલગથી આવશે મારા વાલા, બરાબર? ત્રણ વાક્ય તમને આવડી જાય. છોકરા માટે, તે ચા પીવે છે. He drinks tea. તે ચા પીતો નથી. તે ચા પીતો નથી. He does not drink tea. શું તે ચા પીવે છે? Does he drink tea? ચાલો, હું તમને એક વાક્ય આપું છું. એ પેલા વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આવી મેથડ તમે ક્યાંય જોઈ હશે નહીં. આવી મેથડથી જ હું ઘરે બેઠા અંગ્રેજી શીખું છું. આવતીકાલનો વીડિયો જોરદારનો છે, સાદો ભૂતકાળ. પણ એ પહેલા ચાલો, ટપ્પુ રૂપિયા ગણે છે. ટપ્પુ રૂપિયા ગણે છે. ટપ્પુ રૂપિયા ગણતો નથી. શું ટપ્પુ રૂપિયા ગણે છે? હકાર, નકાર, પ્રશ્નાર્થ તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. નકાર વાક્યમાં ડુ અને ડઝનો ઉપયોગ થાય. Do does પછી નોટ અને મૂળ ક્રિયાપદ. પ્રશ્નાર્થમાં do does આવી જાય આગળ. આવતીકાલે સાદો ભૂતકાળ. પણ એ પહેલા આ વીડિયો નીચે તમે કોમેન્ટ કરી નાખો, તમને વીડિયો કેવો લાગ્યો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.